શિયાળામાં બધાના ઘરે અલગ અલગ વસાણા બનતા હોય, એમાંના જ એક છે adadiya pak. ખૂબ જ સરસ અને સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા રસોડામાં. આજે આપણે બનાવીશું એકદમ પરફેક્ટ રીતથી અને એકદમ સરળ રીતે આપણે આજે અડદિયા પાકની રેસીપી બનાવવાના છીએ. જો ફ્રેન્ડ્સ, તમને મારી રેસિપીઝ જોવી ગમતી હોય તો આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો નવા વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે adadiya બનાવવાનું શરૂ કરીએ. adadiya બનાવવા માટે મેં અહીંયા તો સૌથી પહેલાં 1 કિલો અડદની દાળનો જે લોટ આવે છે એ લોટ લીધેલો છે. તૈયાર માર્કેટમાં પણ મળી જાય અને તમે ચક્કી પર પીસાવી પણ શકો. આ રીતે 1 કિલો કરકરો લોટ લીધેલો છે. ત્યારબાદ અડદિયાને ધાબો દેવા માટે મેં અહીંયા 1 મોટો ગ્લાસ દૂધ લીધેલું છે અને 1 મોટો ગ્લાસ ઘી લીધેલું છે. એટલે કે દૂધ અને ઘી બંનેનું માપ સરખું રાખવાનું છે. બધું બરાબર રીતે મિક્સ કરી અને ગરમ કરવાનું છે. તમે જોઈ શકો, જ્યાં સુધી આ રીતે ઉભરો ન આવે ત્યાં સુધી તમારે ઉકાળવાનું છે, ગરમ કરવાનું છે. આ રીતે ચલાવતા જઈશો એટલે જે ઉભરો આવવાનું શરૂ થઈ જશે, ગરમ થશે અને આ રીતે જ્યાં સુધી ઉભરો ન આવે ત્યાં સુધી તમારે ગરમ કરવાનું છે. પછી જે આપણે અડદિયાનો લોટ લઈને રાખેલો છે એમાં આવી રીતે થોડું થોડું ઉમેરતા જઈ અને બધું બરાબર મિક્સ કરવાનું છે. ગરમ છે એટલા માટે આપણે ચમચાની મદદ વડે મિક્સ કરવાનું છે. આ રીતે થોડું થોડું કરી અને બધું જ મિશ્રણ લોટમાં ઉમેરી દેવાનું છે. થોડું ઠંડુ થાય એટલે આ રીતે તમે હાથની મદદ વડે મિક્સ કરી શકો છો. એકદમ સરસ બધું મિક્સ કરી અને એકદમ સરસ એમ પ્રેસ કરીને રાખી દેવાનું છે. એટલે કે એકદમ આમ દાબી અને રાખી દેશો તમે તો આ રીતે જોઈ શકો કરકરો લોટ થઈ જશે. અને આ રીતે પછી તમારે દાબી અને રાખી દેવાનું છે. 15થી 20 મિનિટ, તમે 1થી 2 કલાક સુધી પણ રાખી શકો, પણ જો ઉતાવળ હોય તો તમે 15થી 20 મિનિટ પણ રાખી અને જો adadiya બનાવશો તો એકદમ સરસ કણીદાર બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો આપણું મિશ્રણ એ બધું જ લિક્વિડ મિશ્રણ ઓબ્ઝર્વ કરી લીધું છે. તો આ રીતે હવે હાથની મદદ વડે બે હાથેથી ઘસી અને બરાબર રીતે છૂટું પાડી લેવાનું છે. અને ત્યારબાદ જે મોટા કાણાવાળો ચાયણો આવે એમાં આપણે આ રીતે ચારીને તૈયાર કરી લેશું, જેથી બધા જ મિશ્રણ એક સરખું બનીને તૈયાર થઈ જાય. અને જે મોટી મોટી કાંકરી છે એને આ રીતે પ્રેસ કરી અને તમે કાઢી શકો.
આ રીતે આપણું મિશ્રણ તમે જોઈ શકો છો એકદમ દાણેદાર બનીને તૈયાર થઈ ગયું છે. હવે એક આપણે મોટું લોયું લઈ લઈશું. મોટા લોયામાં હું પહેલાં ઘી ઉમેરી અને ઘી ગરમ થવા દઈશ અને બરાબર ગરમ થઈ જાય એટલે હવે આપણે એમાં મિશ્રણ ઉમેરી દઈશું. આ રીતે તમે જોઈ શકો છો બધું જ મિશ્રણ મેં એકી સાથે ઉમેરી દીધેલું છે. મેં અહીંયા 1 કિલોનું માપ રાખેલું છે, તમે 500 ગ્રામનું માપ રાખી શકો. 1 કિલો અડદિયાનો લોટ હશે તો તમારે સામે 1 કિલો ઘી અને 1 કિલો ખાંડ જોશે. તો આ રીતે મેં અહીંયા બધું એકી સાથે ઘી ઉમેરી દીધેલું નથી. હું અહીંયા થોડું થોડું ઘી ઉમેરતા જઈશ અને બરાબર મિક્સ કરતા જઈશું. તમે જોઈ શકો છો લોટ એકદમ સરસ મિક્સ થવા લાગ્યો છે. આ રીતે થોડું થોડું ઘી ઉમેરતા જઈશું તો તમને માપનો પણ ખ્યાલ આવશે અને જરૂરિયાત પ્રમાણે ઉમેરી શકો. અહીંયા મારે 1 કિલોએ 1 કિલો મેં નથી ઉમેર્યું, મેં ઘીનું પ્રમાણ થોડું ઓછું રાખેલું છે, એટલે કે 800 ગ્રામ જેટલું ઘી ઉમેરેલું છે. તમે જોઈ શકો છો આવી રીતે શેકાવા લાગશે એટલે આટલું સરસ ઢીલું મિશ્રણ બનીને તૈયાર થઈ જશે, બબલ્સ આવશે અને આ રીતે ચલાવતા જઈ અને તમારે શેકવાનો છે. તમે જોઈ શકો છો આપણે લોટ એકદમ સરસ રીતે શેકાઈ રહ્યો છે અને કલર પણ બદલતો જશે. આવી રીતે પહેલાં લાઇટ કલર દેખાશે અને પછી જ્યાં સુધી એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર ન આવે અને સ્મેલ ન આવે તમને લોટ શેકાવાની, ત્યાં સુધી તમારે અહીંયા લોટ શેકવાનો છે. આ રીતે ચલાવતા જવાનું છે એક જ ડાયરેક્શનમાં અને તમારે લોટ શેકતા જવાનું છે. તમે જોઈ શકો છો બબલ્સ પણ આવી રહ્યા છે અને લોટ શેકાઈ રહ્યો છે તો એનો કલર પણ બદલાઈ રહ્યો છે. આવી રીતે તમારે જ્યાં સુધી એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન ન આવે ને ત્યાં સુધી તમારે શેકવાનો છે. હવે આપણો લોટ એકદમ પરફેક્ટ શેકાઈ ગયો છે. તો મેં અહીંયા 1 કિલો લોટ છે તો એક મોટો વાટકો ભરી અને ગુંદ લીધેલો છે. અહીંયા મેં આખો ગુંદ આવે છે, આખો ગુંદ જ લીધેલો છે. તમે એને મિક્સરમાં પીસી અને પાવડર પણ ઉમેરી શકો. તમે જોઈ શકો છો આપણો ગુંદ એકદમ સરસ ગરમ હોવાથી એકદમ સરસ ફૂલીને તૈયાર થઈ ગયો છે. હવે કલર આપવા માટે અને એકદમ સરસ માવાદાર દાણેદાર બનાવવા માટે મેં અહીંયા અડધી વાટકી જેટલું દૂધ ઉમેરેલું છે. આ રીતે દૂધ ઉમેરવાથી adadiya છે એકદમ સરસ દાણાદાર બનશે અને કલર પણ સરસ આવશે. હવે આપણે લોયું જાડા તળિયાનું છે એટલે ગરમ રહેશે તો આપણે એક મોટા વાસણમાં એને કાઢી લઈશું, નહીંતર આપણો અડદિયાનો પાક છે એ ખરાબ થઈ જશે, બળી જશે. આ રીતે હવે એક મોટા વાસણમાં એને ઠંડુ થવા દેશું. ઠંડુ થઈ જાય એટલે આપણે બધા બીજા મસાલા બનાવી લઈએ. ત્યાં અહીંયા મેં એ મોટી 3 વાટકી, એટલે કે અહીંયા મારો વાટકો છે એ 300 ગ્રામનો છે. તમે તમારા માપ પ્રમાણે સેટ કરી શકો છો. 1 કિલો અડદિયાના લોટમાં 1 કિલો ખાંડ જોઈએ, પરંતુ મેં અહીંયા ઓછી ઉમેરેલી છે, એટલે કે અહીંયા મેં 800 ગ્રામ જેટલી જ ખાંડ ઉમેરેલી છે. તો આ રીતે મેં માપ કરી અને મોટા 3 વાટકા ખાંડ લીધેલી છે.
આ રીતે તમે માપ પણ સેટ કરી શકો અને જરૂરિયાત પ્રમાણે ઉમેરી શકાય. હવે આપણે બધી જ ખાંડને પીસીને ઉમેરવાની છે, એટલે કે એકદમ પીસી નથી નાખવાની, એકદમ પાવડર ફોર્મ નથી કરી નાખવાનો. દરદરી પીસશો એટલે તમને માર્કેટ જેવો જ બનીને તૈયાર થશે. હવે અહીંયા આપણે અડદિયાને એકદમ સરસ સ્વાદ આપવા માટે, સુગંધ આપવા માટે મેં અહીંયા જાવિત્રી ઉમેરેલી છે. તમે અહીંયા તજ, મસાલા, મરી ઉમેરી શકો છો, પણ મેં અહીંયા માત્ર જાવિત્રી જ ઉમેરેલી છે. આ રીતે જાવિત્રીને પાવડર ફોર્મમાં ઉમેરવાથી અડદિયામાં ખૂબ સરસ સ્મેલ આવે ને સ્વાદ આવે છે. આ રીતે તમને ગમતા કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ ઉમેરી શકો. મેં અહીંયા કાજુ, બદામ, પિસ્તાને ઝીણા ઝીણા સમારી અને ઉમેરેલા છે. આ રીતે તમે જોઈ શકો છો. તમને ગમતા કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ ઉમેરી શકો. અહીંયા અડધી વાટકી કિસમિસ પણ ઉમેરી દઈશ, જે ખૂબ જ સરસ લાગે છે. બધા જ મસાલા હવે આપણે અડદિયાના લોટમાં ઉમેરી દઈશું. સૌથી પહેલાં મેં અહીંયા ખાંડ ઉમેરી દીધેલી છે. બધી જ ખાંડ એકી સાથે ઉમેરી દઈશું, કારણ કે માપ સેટ કરેલું છે. હવે આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું. તમને ગમતા કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ ઉમેરી શકો અને સ્કીપ પણ કરી શકાય. હવે આપણે જાવિત્રી પાવડર ઉમેરી દઈશું. બરાબર રીતે બધું મિક્સ કરી લેવાનું છે. હાથની મદદ વડે તમે આ રીતે મિક્સ કરશો તો એકદમ સરસ રીતે બધું બરાબર મિક્સ થઈ જશે. ખાસ ધ્યાન રાખજો કે ખાંડ મિક્સ કર્યા પછી તમારે ફટાફટ adadiya વાળવાના છે, બાકી એ બધું મિશ્રણ જામતું જશે. તમે ફટાફટ adadiya વાળીને તૈયાર કરવાના છે. તમે જોઈ શકો છો, આ રીતે હાથની મદદ વડે તમારે adadiya વાળીને તૈયાર કરવાના છે. અહીંયા આપણે ઘણા કહેતા હોય કે કંદોઈના adadiya એમ જ ખાલી વાળીને તૈયાર કરેલા હોય, અડદિયાનો કોઈ શેપ હોતો નથી, પરંતુ આપણને સારા લાગે એટલા માટે આપણે આ રીતે adadiya વાળીને તૈયાર કરીશું. ડેકોરેશન માટે મેં અહીંયા કાજુનો ઉપયોગ કરેલો છે. તમને ગમે તો ઉમેરી શકો અને ન ગમે તો સ્કીપ કરી શકાય, એમ જ વાળીને તૈયાર કરી શકાય. તમે જોઈ શકો છો, એકદમ સરસ પરફેક્ટ એવા આપણા adadiya બનીને તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા સરસ, સ્વાદિષ્ટ અને એકદમ પરફેક્ટ રીતથી બને છે. તો તમે પણ આ વખતે શિયાળામાં આ રેસીપીથી જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ સરસ અને સ્વાદિષ્ટ બનીને તૈયાર થશે. રેસીપી ગમે તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. આ અડદિયા પાકના 1 કિલોના માપમાંથી મારે 115 જેટલા adadiya બનીને તૈયાર થયા હતા. આ રીતે માપ સેટ તમે કરી શકો તો પરફેક્ટ બનીને તૈયાર થશે. ત્યારબાદ હવે આપણને જો રેસીપી ગમી હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. હું પૂજા થાનકી ફરી મળીશ તમને નવી રેસીપી સાથે. Thank you for watching.